નાની વાવડી ગામે કુલ અઢાર હજાર વૃક્ષોથી ગામને લીલુંછમ બનાવ્યું, તેમાં છ હજાર જેટલા આંબાનો ઉછેર કર્યો. સુરત સ્થિત નારોલા ડાયમંડના મોભી ધીરુભાઈ નારોલા પરિવારે વતન પ્રેમ ઉજાગર કર્યો છે. ગારિયાધારના નાની વાવડી ગામે પર્યાવરણનું સૌથી મોટું કાર્ય સ્વર્ગીય લાભુદાદા નારોલાના પરિવારની બસો પચાસ દીકરીઓએ જન્માષ્ટમી પૂર્વેનું અનોખું અભિયાન ચલાવ્યું છે. નાની વાવડી ગામે કુલ અઢાર હજાર વૃક્ષોથી ગામની લીલુંછમ બનાવ્યું છે. તેમાં છ હજાર જેટલા આંબાનો ઉછેર કરી પ્રકૃતિ માટે આશીર્વાદરૂપ કાર્ય કર્યું છે. સ્વર્ગીય લાભુદાદા નારોલા પરિવારના નવ દીકરાઓના ઘેઘૂર વડલા જેવા વિશાળ કુટુંબની બસો પચાસ જેટલી દીકરીઓએ જન્માષ્ટમીએ પિયર પધારતા ભવ્ય સત્કાર સામૈયા કરતા નારોલા ડાયમંડના મોભી ધીરુભાઈ નારોલાએ વતન માટે અનોખું આયોજન કર્યું હતું.
જય રામજી કી બધાને. આજે નાની વાવડી ગામની અંદર સુરતથી રાઘવદાદા નારોલા પરિવારની તમામ બહેનો, દીકરીઓ અને ફઈઓ જન્માષ્ટમી કરવા માટે નાની વાવડીમાં અઢીસો બહેનો આવ્યું છે. તો એ નિમિત્તે આજે નાની વાવડી ગામની અંદર વૃક્ષારોપણનું અમે આયોજન કર્યું હતું. તો એમાં સર્વે દાદા પરિવાર, નવ દાદાનો પરિવાર છે અમારો, રાઘવ દાદાના નવ દીકરાનો પરિવારમાં આજે ત્રણસો ઝાડનું અમે રોપણ કર્યું છે. અને આ સાથે નાની વાવડી ગામની અંદર બાર હજાર ઝાડનું રોપેલા છે અને છ હજાર આંબા, એટલે ટોટલ અઢાર હજાર ઝાડનું અમે વૃક્ષારોપણ નાની વાવડી ગામની અંદર કર્યું છે. એટલે આ પ્રકૃતિને પ્રેમ અને સર્વ સૃષ્ટિને, પર્યાવરણ અને માનવ સર્જનને પ્રોત્સાહિત કરવા માટે આજે અમે આ વૃક્ષારોપણનું આયોજન કર્યું છે. તો સર્વેને વિનંતી કે આપ સર્વે જોડાયા એ બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. જય રામજી. આ બહેનોને તમારે.